રામ રામ ડાયરા અને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાયનું. બંધ થઈ જાય ભાઈ, એટલે નો થયો, થઈ ગયો, થઈ ગયો. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્ત નવા દિવસના નવા વ્લોગ વિડીયોમાં. આપણો વ્લોગ કેટલા દિવસે આવે છે કોઈને ખબર છે? મને નથી ખબર. લગભગ 10-12 જેવું થઈ ગયું છે. કાફી ખબર, 10-12 દિવસ થઈ ગયા છે. 10-12 દિવસ પછી વ્લોગ બને છે અને 10-12 દિવસમાં ભાઈની હાલત જો બાવા જેવી થઈ ગઈ છે. હમણાંથી એને વ્લોગ ખુલેવા નતા આવતા, ખબર છે કોઈને? વ્લોગમાં એવું છે કે અત્યારે અહીંયા હું ને મારો ભાઈ ભીખો બે જ વધ્યા છે, બાકી બધા એટલે બધા ભાગી ગયા છે આડાઅવળા રાજકોટને. ત્યાં બધા અમારા બટુક શેઠ છે, અવુભાઈ, ભાવુભાઈ, એ ત્રણે ત્રણ રાજકોટ વયા ગયા. હું ને ભીખલ બે વધ્યા, બાકી બધાને વેકેશન ખુલી ગયા છે. તો એના લીધે કામની થોડીક ભીં છે માંડવીમાં, માંડવી ફોલવાની અને બિયારણની અને ખેડની. કેમ કે શું કહેવાય ભાઈ, વાવણી આગી ગઈ એટલે થોડુંક તાસ ભરવાનું ને એવું બધું કામ ચાલુ છે. તો એના લીધે હમણાંથી એને કામમાં હતા એટલે વ્લોગ નહોતા બનતા. પણ હવે આપણે એવી ટ્રાય છે કે રેગ્યુલર વ્લોગ બને. ને અત્યારમાં મેં ને ભીખલભાઈએ એને બહુ મોટો પૈસો છાંટી નાખ્યો છે. જોઈ લો, માંડવી ફોલી ફોલી જબરો પૈસો.
જબરો પૈસો ટાઈપો છે અવાય.
તો જો આપણી દુકાન ખુલી ગઈ છે. તો હવે અહીં તો વી આવ્યા. અત્યાર સુધી જે માંડવી હતી એ બધી ખોલાઈ ગઈ છે. ના, અને આ સિઝનના પહેલાં જાંબુડા ખાવા હાટું અત્યારે આપણે પૂગી ગયા છે ભાના પડામાં. વસલા છે ને આવજેરી રહીને એની પાસે આપણો જાંબુડો રહ્યો ને ન્યા કણે. અને લાકડા બાકડા બધું લઈ લીધું છે. અને અમારા પરમ મિત્ર સીડ્યા છે જાંબુડામાં દેખાય છે અમારા મિત્ર જો પણ એ રહ્યા.
હાલો જાંબુડા ખાવા.
5 કિલો આવવા દો.
પાંચ આવશે વાલા, હજુ 5 કિલો પાછા નથી.
5 કિલો પાક્યા નથી ને તો 5 તો 5 આવવા દો ને. એક જ હાથમાં આવ્યો, બીજા હેઠા ગયા. લ્યો બે આવ્યા, બીજા તો બધા હેઠા પડી ગયા. એમાં એવું છે, જાંબુડા હજી બધું પાક્યા નથી, કોક કોક પાક્યા છે એટલે ગોતવા પડે છે. અને અમારી યારે કોક નનકું એવું જાંબુડા ખાવા આવ્યું છે, છોકરું છે. એ કોણ છે હું તમને દેખાડીશ હો. આ કોણ જાંબુડા ખાય છે? આ ચોકલું આમ તો જોવો તો, આ તો અમારા ખુશીબેન છે નનકા એવા. આમ તો જોવો તો ખરા, જો ખુશીબેન છે. હાલ્યો, શું છે? હે, એ શું છે? હાલો આમ શું ખાવા આવ્યા છે? હે હે, પાંદડા ને તોડવા તો પડતી નહીં હો. હા બસ લાલ હું તોડ દઉં. કેટલા તોડવા છે? 5. હાલો હાલો તોડ દીધા. હાલો હવે હાલો. અમારે દીદીને ખાવાનું હોય ને તો એ ન જોવે, બીજું વધનું કરવું જોવે. હાલો હવે જાંબુડા ખાવા.
હાલો, સવારના આવી ગયા છે. જો એ કાંઈ હેઠો પીડો લઈ લો. હાલો, પગમાં પીડો એ લઈ લો. નથી લેવો? અહીંયા અહીંયા તમારો ડોહો જો અહીંયા રહ્યો, અહીંયા ભાઈઓ. હા, હવે ભાવી ગયા. લઈ લો, લઈ લો. બધા આ બધાના હે ને પેલા જાંબુડા ખાઈ લીધા હે. તમે કોઈ ખાધા કે નહીં કોમેન્ટ કરજો. અને અમારે ડકાએ હોય તે ખાધા હે. તમે જાંબુડા ખાધા ડકા? તમને કેવા લાગ્યા? મીઠા લાગ્યા? અને તમારી જીભ દેખાડો જોઈ, કાળી થઈ છે? હા, કાળી થઈ ગઈ છે અમારે ડકાની જીભ. અમે હે ને બધા નનકા નનકા હતા ને ત્યારે ક્યાંક કોઈક જાંબુડા લાવ્યું હોય અથવા કોકની વાડીએ જાંબુડા ખાવા ગયા હોય ને, એટલે બધા એકબીજાની જીભ જોવે અને કહે કે આની જીભ જાજી કાળી છે એટલે આને ઝાઝા જાંબુડા ખાઈ ગયા હે. તો અમે બધા અમારી જીભ દેખાડશું. કોની? કોની? ભીખા કાકાની. ભીખા કાકા દેખાડો. હાલો, જો એની કાળી થઈ ગઈ છે, ધોળી છે ને ટકા. એને ઓછા ખાધા, ઓછા ખાધા છે ને, એને ખાધા જ નહીં. તું તારી દેખાડ્યા લેવા. આઈન મને દેખાડ. જીભ દેખાડવાનું, મોઢું નહીં. આમ જો આમ. હા, આવી હો જીભ બહાર આવી. ચાલો ભાગી જવું હોય ને કાણે. આજ અમારે કલેજો સવારનો ઘાણે વ્યૂ આવ્યો છે. હા, હાલો ભાગો ભાગો. અને જો અમારે ટકાને નખ હોય તે જાંબુડા જેવા રંગેલા છે. કોને રંગી દીધા છે? અને આ હાથમાં શું લખેલું છે તમારું ડોસું? હે, ચકલી છે? આ હાથમાં શું લખેલું છે? અમારી દીદીની નનકી નનકી હોટે આપી દો. હાલો ઊભા થાવ, ભાગો ભાગો. હવે ઘરે વ્યા જાવ, તડકો થઈ ગયો હોય. ઘરે ભાગી જવું ને હવે.
કાલે કે જામુડા ખાવા આવતી ને હો, નક ટકો તોડી નાખી
કાલ સવારમાં આવીશ કે હવે કાલ સવારમાં આવીશ એમ કહી દે.
હો.
સીમા દાદાને ત્યાં કાલ આવીશ હો.
ટકામાં લોહી કાઢવું છે તો આવતી નહીં હો.
ના ના, ડાયો ટકો છે, કાલ આવીશ એમ કે કાલ આવીશ એમ ચેક કરી.
આવી એટલે કાલ ટકામાં લોહી કાઢી નાખી હો.
કાલ સવારમાં આવીશ એમ કે.
નહીં આવી ને આવતી ને હો.
પૂજા કરીને ઘરેથી પાછા ઘાણે પૂગી ગયા હવે. અને આજ હે ને બપોરે આપણને આરામ કરવાનો ટાઈમ નથી મળવાનો. એનું કારણ એવું છે કે હવે હે ને ભાઈ આપણે વાવણીનો ટાઈમ નજીક આવી ગયો છે, તો ખેડૂત માંડવી ખોલાવવા વાળાની થોડીક ભીડ વધારે છે. એટલે અમે બપોરો કરવા બેઠા ને કાં ફોન આવી ગયો હતો કે બે ખેડૂ આવ્યા છે રિક્ષા લઈને. એટલે ગાયે ગા બપોરા કરીને જો પાછા આવી ગયા અને પાણીનો પંપો લઈ લીધો છે. અને હવે જવાનું છે પાછળ ગોડાઉનમાં માંડવી ફોલવા. પણ એ પેલા ચેક કરો ગાય, આ છે આપણું માંડવીનું બિયારણ બધું લાવ્યા હોય ને વેચવા. એ આપણી પાસે કઈ કઈ વેરાયટી છે એ તમને કહી દઉં. 20 નંબર છે, 128 નંબર, બીટી 32 અને ગિરનાર 4. 4 વકલનું બિયારણ આપણી પાસે અત્યારે અવેલેબલ છે. અને અહીંયા થોડીક મકાઈ છે, થોડીક જાર છે, આવું બધું છે. અને હવે જવાનું છે માંડવી ફોલવા.
આ સાઈડ અમારે પ્રિય મિત્ર ભીખાભાઈ, હાલો ઉપડો હાલો. અને અમારે ખેડૂ જો અમારે છે ને ઘરે નીણ ફૂટી ગઈ હતી તો નીણનું એક ભરોટું વેસાતું લઈ લીધું છે. એટલે હવે હે ને ચોમાસે નીણ થાય ને ત્યાં સુધી જમીને ઉપાડી નહીં. એક રિક્ષા પાછી નીકળી ગઈ છે માંડવી ઉતારીને, કોથળા ઉતારી, કેમ કે એ લોકો ભાડે આવી ગયા હોય ખેડૂ, એટલે એ તો પછી ઉતારીને વ્યા જતા હોય. તો હાલો ઘરે ઘરના જ આવી અને અમારા બાપુને લાલ બાપુને બેને છૂટા કરી બપોરો કરવા અને આપણે કામ ઉપાડી લઈએ. લગભગ 2:30 વાગવા આવ્યા છે ને જેટલી માંડવી આવી હતી ને એ બધી ખોલાઈ ગઈ છે. કેટલાક કોથળા હતા ભીખા?
23-24 જેવા હતા.
24 જેવા કોથળા હતા ને બધા કોથળા માંડવીના ખોલી અને બિયારણ જો અહીંયા છે ને કોથળા ભરીને મૂકી દીધું છે. એમાં એવું હતું, એ ભાઈ છે ને બે રિક્ષા ભાડે લઈને આવ્યા હતા ને તો રિક્ષાવાળા વ્યા ગયા હતા. એટલે હવે એ ભાઈ ગયા છે રિક્ષાવાળાને બોલાવવા. ત્યાં સુધીમાં કીધું હું ને ભીખાલાલ છે ને આ ફોતરી પડી છે એ અત્યારે સાઈડમાં કરી નાખી. તો અહીંયા મોટો ઢગલો થયો હતો ને એ પહેલાં મેં ફેરવી અને હવે પરમ મિત્ર ભીખાલાલને લાભ દીધો છે, કીધું હવે થોડીક તમે ફેરવો. એટલે શું છે કે અહીંયા આપણે જે હાલર પાસે છે ને ઢગલો થાય ને તો પછી પાછી હમણાં બીજી માંડવી આવે ત્યારે પછી ફેરવવી પડે, તો એ ન કરવું પડે ને એ હાથું કીધું બધી હળવું હળવું ફેરવી નાખી. ત્યાં સુધીમાં એ ભાઈની રિક્ષા આવી જાય ને તો આ બધું બિયારણ મુકાવી દેવી. એટલે બીજા પછી બિયારણ ખોલાવવા માંડવી લઈને આવે ને તો આપણને નડતરરૂપ ન થાય. તો હાલો પાણી બાણી પી નાખી. ત્યાં સુધીમાં ભીખાલાલ થોડીક ફોતરી ફેરવવાની રહે, જાજી નથી, એ ફેરવી નાખે. તો એક ગાડી તો આપણે ભરી દીધી, નકર તો શું છે કે અહીંયા ક્યાંય હાલે એવી જગ્યા જ નથી રહી. ઓલી બાજુ ઠેઠ સુધી આપણે ધક્કો દઈ દીધો હતો અને અહીંયા તે જાજો સ્ટોક ભેગો થઈ ગયો હતો. એટલે એક ગાડી ભરી લીધી ને થોડીક જગ્યા થઈ ગઈ છે. અને હજી પાછો એક વખત ઘાણો આંકવાનો થાય તો પછી ઘાણાની ફોતરી થોડીક નીકળશે, એ હાલશે. એટલે કીધું અત્યારે આમ કરી નાખ્યું, પછી ઘાણું આંચ્યું ત્યારે જોશું, ના સુધીમાં કદાચ એવું લાગે તો ગાડી બોલાવીને એકાદી ગાડી આપી દેવું. દુકાન વધાવીને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે. It's time to ઘર બાજુ ખસકાવવાનો. આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિનીના ઓટોમેટિક કાચ ખોલી નાખ્યું, એટલે હું છે મારી પર મુંજારો ન થાય. એકચ્યુઅલી એમને હે ને એસીમાં ના ફાવે, એટલે ફાવે તો ખરું પણ ટૂંકમાં આપણો મેળ નથી એવું છે. કોઈ વાંધો નહીં, હાલો હવે હેને નીકળી જાય ઘર બાજુ. સુરેશ દાદા લગભગ આથમી ગયા છે, થોડા દાદા બાકી હોય તો ખબર નહીં. લગભગ 8:15 જેવો ટાઈમ થવા આવ્યો છે. આપણે ગોડાઉનના બે બાજુના ગેટને એવું દઈ દીધું અને આપણે નીકળી ગયા છીએ. બાપુ એક હતા તો એ હવે બુલેટ લઈને હાલ્યા આવે છે. બાકી તો આજ હવે વાદળા ને એવું દેખાય છે થોડું થોડું, એટલે હવે કદાચ વરસાદ થોડાક ટાઈમમાં થાય તો, નકર હમણાં ઓલું વાવાઝોડાની એની આગાહી હતી ને ત્યારે થોડોક ટાઈમ વરસાદ આવે એવું લાગ્યું. બાકી તો પછી પાછા શું કહેવાય તડકો માંડ્યો તો પડવા. અને અમારે ખેડૂત તે જો જાગી ગયા છે ને તો જગુબા ખેડ મીંડ્યા છે કરવા, રાપ પાછી હાંકે છે, તાસ પાછો હતો ને એમાં બધામાં.
હાલો હવે એને ઘરે જઈને મસ્ત મજાનું નાવું છે.
The next day.
Good morning, નવા દિવસના રામ રામ બધાને. સ્વાગત છે તમારું બધાનું ફરી વાર આપણા કાલના વ્લોગમાં. મસ્ત હવા થઈ ગઈ છે ને આપણે તૈયાર થઈ ગયા હવે ઘાણે જવા હતું, પણ કીધું બધુંને રોટલી દેતા જ આવી પછી જ આવી. હમણાંથી આપણે બધુંને નથી મળવા આવી. શું કે આપણે તો રોજ મળતા હોય, વ્લોગમાં નથી આવી બધું. હાલો જો અહીં તમારે બદુડી બેઠી છે મસ્ત નીણ ખાન. અને નીચે એવા પૂનમબેન બેઠા છે. હાલે એ હજી નથી ખાતી, નીણને ઊભું નાખ્યું, થોડા તરણા તોડે એવું છે. અને હવે અડધી રોટલી વધી છે, એ જશે બ્લેક બ્યુટીને. This is આપણી બ્લેક બ્યુટી પૂનમબેન, પૂનમબેન. અને જો પાંચ થાય. અને કાલ સાંજે કેવું છું કે બહુ સાંજે આવી નાયા અને વાવ પાણી એવું બધું કર્યું ને, તો વાદળ જે આમ હતું ને એ બધું અહીંયા આવ્યું, છાંટા જેવું કરવાનું ચાલુ થયું. એટલે નીણ જે કાલે આણી હતી ને એ ઢાંકવાની ને એવું બધું કામ હતું, એ બધું કર્યું. અને પછી છાંટા આવતા એટલે મિટિંગ એ કાંઈ થઈ નથી, એટલે પછી કાંઈ બ્લોગ નહોતો બનાવ્યો ટૂંકમાં. અને અત્યારમાં બધું કમ્પ્લીટ થઈ અને તૈયાર થઈને હવે ઘાણા બાજુ જવા હતું નીકળવી છે.